હે
વાહ યાર, આ તો કંઈક અલગ જ છે કે હું મમ્મી
ગાંડી ઘરમાં લઈ આવ્યો કે એનો બનાવતો તો મારો દીકરો કે ક્યાં લઈ જવા કેતો નતો નો હાલે.
બાકી Surprise મારું સારું લાગ્યું ને એમ.
મને લઈ જા, Surprise તારું કઈ ઘટે નહીં.
બસ બસ. અબે ધોતી તો ખોલ દે, ધોતી તો ખોલ દે.
મેરી ધોતી ખુલ જાએગી. નહીં નહીં,
એ જનકભાઈ પણ ટાયર વહી ગયો, દોડો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો ફેમિલી અત્યારે તમને ખબર હશે હું પરેશભાઈની ઘરે આવેલો છું ને યાર આજ અમારે બધાને જવાનું છે બહાર, એટલે અમે કાલે ગાડી લઈ આવ્યા હતા. કેમ કે પરેશભાઈ મને Surprise આપી હતી, તો પરેશભાઈની ગાંડીગીરમાં આપણે એને Surprise દેવાનું છે, એક જગ્યા ઉપર જવાનું છે ને જો બધા થઈ ગયા છે ready.
Bye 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 bye.
મારા અમારા જ એરિયામાં આવીને અમને Surprise આપવાનું છે.
વાહ વાહ
આજે મારા મમ્મીને ફૂલ ફેમિલી સાથે જવાનું છે હો ભાઈ, ફૂલ મોજ કરવાની છે ગાંધીગીરમાં.
વાહ. પેલા તો તમારા મામાને ઘેરે જવાનું છે ને, પછી Surprise દેવાનું છે બધાને.
મને હા હા મામા
જો આમ થઈ ગયા છે બધા ચાર.
હા, અને જો આસુબેને થેલો મોકલાવ્યો એ બદલ આભાર તમારો. Thank you Asuben.
વાહ વાહ. શું કહેશો બટા, આપણે
હાલો, હવે કઈ જવાનું છે?
ક્યાં જવું છે?
એને ભારી ઉતાવળ થાય છે જવાની.
અને મારે
ક્યાં જવું? ફરવા જવાને? હે એ સરકારજી, મેરા બેગ ભી ડાલ દીજીએ.
હા.
ચલો, આ દેખી હો ગઈ ફૂલ પેકઅપ.
ફેમિલી તો પરેશભાઈને એને આપણે Surprise દેવાનું છે, કેમ કે જવાનું છે એક જગ્યા ઉપર, એક Resort ઉપર જવાનું છે, જ્યાં અમે પહેલેથી જ વાત કરી લીધેલી છે ને, એટલે બધાને ત્યાં અમારે નાઇટ રોકાવાનું છે. પણ પરેશભાઈને એને નથી ખબર. તો પરેશભાઈની બધા આવે છે, મારે તમને ખબર છે આ ડેલો તો ખોલવો જ પડશે ને. રસ્તામાંથી અમારા મિત્ર આવે છે રામભાઈ એકત્રી બત્રી, તો એને ઉઠાવીને પહેલાં જઈએ છીએ પરેશભાઈના મામાના ઘરે. ફેમિલી તો નીકળી ગયા છે એમ ને રામભાઈ આવી જશે. રામભાઈને ખબર છે ક્યાં જવાનું છે, એમ કે કેમ કે રામભાઈ ટ્રાવેલ એન્ડ ટૂરનું કરે એટલે એને કહેવું પડે મારે ક્યાં જવાનું છે. હમણાં આ ભાઈ છે ને,
રામભાઈ મેથી મારે પાર્ટી લેવાની છે. હાંજના બોર થઈ ગયું ને સક્સેસફુલ, એટલે પાર્ટી દેવાની છે રામભાઈ આજે.
હા, રામભાઈ નું બોરવેલ થઈ ગયું છે કમ્પ્લીટ. અમે ગયા હતા આજે પછી આટો મારવા, અત્યારે જાય છે પરેશભાઈ મામાના ઘરે, પેલા આટો મારતા આવી, પછી આવડા લોકોને Surprise આપી. ફેમિલી પોગી જશે પરેશભાઈના મામાની ઘરે. ના છે ગનીભાઈ, આપણને ખબર હોય તો Resort માં મળ્યા હતા કા પેલા.
Resort માં ભેગા થયા હતા.
હા,
ભાઈ હારું? હું બેન હારું? તમે આ ટાઈમ કાઢી લેજો.
અમે તો ખાખડી બગીચામાં તોડવા આવ્યો, કોઈ દેખાણું ન કરે તો ખાખડીઓ તોડી લે.
તો લોટમાં બધું ખાતી.
ફેમિલી ચા પાણી પી લીધા છે.
તો આજ કઈ ઘટે નહીં ને ઘેર આવે એટલે ભાઈ પછી હે
હા, તમારા મમ્મીને ઘેર આવે થોડા હલ્લે ઘડીકમાં.
મા બાપ તો નથી, આ મા બાપ છે મોટા.
હા, તો હવે આપણે નીકળશું પાછું Surprise દેવાને, તમને ખબર હે કે Surprise દેવાની અહીંયા
જિંદગી ના કહેવાય. હે, હું Surprise દેવાની છે? બોલો.
આપણે ક્યાં જવાનું છે એમ કે
જાય.
ઈ તો મને ખબર ન હોય તમે ક્યાં જવા લઈ જાવ. તમે જ્યાં લઈ જાવ એટલે પાછળ પાછળ હું આવું. Surprise તમે જે દો ઈ લઈએ કા.
તમે તો પરેશભાઈના મામાની ઘરેથી નીકળી ગયા ને હવે મને રામભાઈને જ ખબર છે કે ક્યાં જવાનું છે.
અમને જ્યાં તમે લઈ જાવ ત્યાં જાય, અમને કઈ ખબર નથી.
એ ભાઈ, એ સાહેબ,
હા, તમારે Surprise આપ્યો અમને.
Surprise આપી તે યાર, હવે મારા તો દિલ में साला धक धक होने लगा कि कहां पे लेके जा रहा है मुझे.
બસ હવે થોડોક જ થોડોક જ આગું છે, હમણાં પૂગી જાવ રામભાઈ, થોડીક થોડીક વારમાં પછી આવડાને ખબર પડશે કે અમે ક્યાં જઈએ છીએ એમ.
અમે તો વાટ જોઈને બેઠા.
ફેમિલી તો પૂગી ગયા છે કા?
સારું ભાઈ, તું ક્યાં લઈ જા અમને કઈ ખબર નથી હવે.
હવે આવી ગયા છે.
હા
હા, તો ફેમિલી આપણા બધાને લઈને આવ્યો છે સ્પેશિયલ Surprise દેવા માટે.
જોઈએ હવે પૂગા થાય.
તો મમ્મી આવ્યા છે એ અહીંયા અમારે આજ અહીં રોકાવાનું છે આપણે બધાને.
ભાઈ ભાઈ
હા,
શું છે પરેશભાઈ, કેમ થાય?
યાર મેં તો ક્યારે વિચાર્યું નતું કે આવી જગ્યાએ તું લઈને આવી. Thank you યાર, દિલથી આભાર તારો યાર.
હે હે
વાહ યાર, આ તો કંઈક અલગ જ છે કે હું મમ્મી
ગાંડી ઘરમાં લઈ આવ્યો કે એનો બનાવતો તો મારો દીકરો કે ક્યાં લઈ જવા કેતો નતો અટણા સુધી. વાહ ભાઈ વાહ, મારા દીકરાઓનું મોજ, મને આજ એવડો આનંદ આવ્યો કે કઈ ઘટે નહીં હોતે. હારી Surprise અમને બતાવ્યો. આવી લોજ અમને ક્યાંય જોવા નથી મળી.
એવું છે, Resort છે આ. તો અહીંયા
બધા કામ મમ્મી છે
સારું
રોકાવાનું છે આપણે.
ને આવું ક્યારે નથી જોયું.
રામભાઈ ઉપર વહી ગયા છે. બધું મેં રામભાઈને કહી દીધું છે એટલે જો બધું બુકિંગ થઈ ગયું. આમ જો રામભાઈ, જો આમ જો, એ રામભાઈ.
ભાઈ હું તો વાત જોતી હતી.
વાહ ભાઈ વાહ,
હા, રામભાઈ તો ચડી ગયા.
ફેમિલી આ Resort ઉપર સ્વિમિંગ પુલ ને ઘણું બધું છે આમ પેલા, પણ અમે જો આ રૂમમાં રોકાણેલા છે. એ લે જો, વાહ વાહ, આજ તો મજા જ કરાવવાની છે આવડા બધાને સ્પેશિયલ. કેમ કે પરેશભાઈ મને Surprise આપ્યું હતું, પછી મેં આવડા બધાને Surprise આપી દીધું. તો અહીંયા તો જો આમ ફૂલ ફેમિલી મોજ કરે. રેડી, મસ્ત લાગ્યું ને હોટલ Resort? હે
ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ઘટતું નથી.
વાહ, bye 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 bye.
bye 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 bye.
તો ફેમિલી તમને રૂમ ટૂર આપી દઉં તો રૂમની અંદર એન્ટર થતા મસ્ત બેડ છે, એસી, ટીવી TV છે અહીંયા.
T V
ને આ જો સાબુ ને એવું દઈ જાય આવડા લોકો. ને બાથરૂમ જ કંઈક યુનિક છે આનું, તમે આમ જોવો ને તો યાર શું કહું તમને, બરાબર જો આ રીતનું છે કંઈક બાથરૂમ ને એવું. તો અહીંયા સ્વિમિંગ પુલ છે અંદર, મસ્ત છે Resort. ફેમિલી તમે બધા આવ્યા છે નીચે, મજા આવી ગઈ ને?
ફરવા હરવાની મજા છે.
તો ફેમિલી અત્યારે બને છે જમવાનું. તો આગળ જમવાનું છે. આ ભૂખ્યો થઈ ગયું છે છોકરી, હા
છોકરીને ભૂખ લાગી ગઈ છે.
ભૂખ લાગી ગઈ છે.
ખાખડી જોઈને ગાંડી.
પછી નાવું કે પછી પછી નાવાનું છે સ્વિમિંગ પુલમાં?
નાવું ખાખડીયું જોઈને ગાંડિયું થઈ ગયું.
હે,
પણ ઓલા નાનો સ્વિમિંગ પુલમાં અમાર નાવાનું છે.
મોટા સ્વિમિંગ પુલમાં નથી નાવાનું? હે
ડૂબી જાય તો અમે તો નથી નાવાના ભાઈ,
તમારે
અમે તો વાટ જોઈને બેઠા, આડી ખાઈ ને આડી ધબ ધબાટી બોલવાની છે.
તમે ના
શું કેવું છે રમભાઈ?
બોલાવે ને ધબધબાટી? હે તો
જોરદાર નાવાનું છે.
કેવી નાવાની મજા આવે.
ફેમિલી જમવાનું બની જાય કે બને છે, પછી જમીન પછી નાવાનું છે અમારે બધાને.
આ બધી ભાઈ
આમાં ફેમિલી બની ગયું છે જમવાનું. હે ગરમા ગરમ.
બહુ મસ્ત જમવાનું છે જનકભાઈ, હવે બહુ ભૂખ લાગી છે, પેલા જમી લઈએ.
ભૂખ લાગી ની? બહુ ભૂખ લાગી.
દેશી છે આપણે જમવાનું, પાપડ, છાશ, ચીબડાના થણા, કેરીના થણા, મગનું શાક, બટેટાનું શાક, દાળ ભાત, છાશ, બહુ સરસ રોટલી, જમવાનું એક નંબર છે હો.
વાહ, જમી લો જમી લો.
કઈ બોલવાનું થતું જ નથી આપડે તો.
જમીન જવાનું છે ક્યાં? ક્યાં જવાનું રામભાઈ?
સ્વિમિંગ પુલમાં.
નવા
સ્વિમિંગ પુલમાં.
અને યાર અમે તો બધા જો ફેમિલી સાથે આવ્યા છે, પણ શું કેવું છે ભારતી, તારું કઈક ઘટે છે કે
તમે ફેમિલી સાથે આવો તો બહુ મજા આવે એમ. અમે ફેમિલી સાથે આવ્યા તો
કોમલ સાથે હોત ને તો કંઈક એની મજા જ અલગ છે.
તો અલગ જ હોત એમ.
પણ હવે ક્યારે કોમલ આવશે? હવે શું છે મેરેજ નું કંઈક આપણે કંઈક ડિસાઈડ કરીએ. મારા મમ્મી પપ્પા જે છે તો કે ખોટી વાત છે મમ્મી?
વાર
હે
કેટલીક વાર હવે વાર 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 કઈ ન હોય, વાર છે ઈ નો હાલે.
હજી બે હજી વાર છે, વાર છે, વાર છે. બાકી Surprise મારું સારું લાગ્યું ને એમ.
મને લઈ જા, Surprise તારું કઈ ઘટે નહીં.
બસ બસ તો
હવે તારે મેરેજ થાય એટલે, નહીં તો મને કે હું વાત કરું તારા સસરાને, ન માનતા
ના હજી
bye bye bye
હોય તો.
bye bye bye.
bye bye bye.
Family તો જમીન ગયા છીએ રૂમે, કેમ કે અમારે જવાનું છે સ્વિમિંગ પુલમાં નાવા. ફેમિલી તો બધા ગયા છે કપડાં ચેન્જ કરવા, કેમ કે ઉતાવળ થઈ ગઈ છે સ્વિમિંગ પુલમાં નાવાની. તો જો આ ચેન્જ કરી લઈ આપ્યા છે Resort વાળાએ. ભરતભાઈ જો અબે ધોતી તો ખોલ દે, ધોતી તો ખોલ દે.
मेरी धोती खुल जाएगी. नहीं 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 नहीं.
તો ફેમિલી જાય નીચે, બધા જાય છે કપડાં ચેન્જ કરે છે, તો હું ચેન્જ કરી નાખું. મારી પાસે શર્ટ બીજું તો કઈ છે નહીં. હાલો ની તમે તો આવો છો નીચે.
નહીં ભાઈ, આને લઈ તું જા, નહીં
હાલો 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 હેઠ આવો તો આટો મારવા પછી.
તું હાલ તો ખરી યાર.
તો ફેમિલી જાય છે. મેં તો પહેલી વાર શું કહેવાય શર્ટ વગરનો બ્લોગ પહેલી વાર કરું છું, ફર્સ્ટ ટાઈમ. અરે આમ જોવો તો કરો એ ઓહો. હાલો તો ફેમિલી અમે આવી ગયા સ્વિમિંગ પુલમાં ને હું પહેલી વાર સ્વિમિંગ પુલમાં નાવ છું, કેમ કે હું કોઈ દિવસ નાહ્યો નથી સ્વિમિંગ પુલમાં, પણ આજ નાવાનું છે. એટલે આવડા બધા કેમ કરે છે? તો હવે નાવાનું છે સ્વિમિંગ પુલમાં પહેલી વાર. એ પેલા એકવાર વોટર પાર્કમાં જો નાવા, પણ અમારા કેમેરામેન છે, આ કેમેરામેન નાવા નથી, નાવા ને નો નહીં.
ઓલી બે બહેનો તો વહી ગઈ જો.
તો અમે બધા કરવાના છે ફૂલ એન્જોય. અહીંયા આમ જો બે બેનો જો જોજો.
હાલ તો હું તો જાઉં હો હવે.
હાય
હાલો તો આવજો, તમારે કઈ ના આવવું હોય તો હું તો જાઉં હો ભાઈ.
એ એ
હું તો તારે તરતા આવડેલા. આપા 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 ભરતા.
મને ખબર પડી ગઈ એટલે એ પાસે પડ્યો.
ભાઈ ભાઈ હું તો તારે તરતા આવડે, આને તો તરતા થાવ તો ટાયર મુકાઈ ગયું હતું, આમ તો ફાફા મારવા માંડી ગયો.
હું ડૂબી જાય.
તરતા નથી આવડતું તને?
મજા આવી ગઈ, મજા આવી ગઈ હે. હવે મેં તો બે બેન નાવા મળે, માસી આવી જશે. આમ ના બહુ મજા આવી ગઈ આમાં નાવાની, હજી નાવાનું જ છે અમારે એમ તો. એ તો મને બહુ નાવાનું મન થાય છે, હું એ ગળી જાઉં પાછો સ્વિમિંગ પુલમાં.
મારે ન થવું નાવા હો.
હે નાવું નહીં એમને?
ના ના, મને ન
અમને તો નાવાની મજા આવે, પણ ભારતી ભાભીની મને તો તરતા નથી આવડતું ને તોય નાવ બોલો. નકર આમાં છે ને હેઠે પગે નથી પૂગતો ને તરતાય નહીં આવડતું મને તોય નાવું.
નથી પૂગતો. એ જનકભાઈ પડે, ટાયર વહી ગયું, દોડો.